ખેડા જિલ્લામાં નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકીના અધ્યક્ષ સ્થાને 100 દિવસીય સઘન ટીબી નિર્મૂલન અભિયાનનો શુભારંભ કરાયો. ખેડા જિલ્લામાં ક્ષયરોગ નાબૂદ કરવા માટે એક મહત્વપૂર્ણ પગલા તરીકે નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકીના અધ્યક્ષ સ્થાને 100 દિવસીય સઘન ટીબી નિર્મૂલન અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો. આ અભિયાનનો ઉદ્દેશ્ય સમગ્ર જિલ્લામાં ટીબી દર્દીઓની સ્ક્રીનિંગ અને સારવાર કરવાનો છે, ખાસ કરીને ઉચ્ચ જોખમવાળા સમુદાયોને ધ્યાનમાં રાખીને. ઉદ્ઘાટન દરમિયાન રમણભાઈ સોલંકીએ આ અભિયાનના મહત્વ પર ભાર મૂક્યો અને ટીબી દર્દીઓને સમયસર સારવાર પૂરી પાડવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. તેમણે 2025 સુધીમાં ખેડા જિલ્લાને ટીબી મુક્ત બનાવવા માટે સરકારની પ્રતિબદ્ધતાને હાઇલાઇટ કરી. આ અભિયાનમાં જિલ્લાના વિવિધ ભાગોમાં વ્યાપક સ્ક્રીનિંગ ડ્રાઇવનો સમાવેશ થશે, જેમાં વૃદ્ધ, ડાયાબિટીસના દર્દી અને ટીબીનો ઇતિહાસ ધરાવતા લોકો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. સોલંકીએ સમુદાયના સભ્યોને અભિયાનમાં સક્રિયપણે ભાગ લેવા અને સ્વેચ્છાએ સ્ક્રીનિંગ કરાવવા માટે અનુરોધ કર્યો. તેમણે અભિયાનની સફળતામાં સમુદાયના સમર્થનના મહત્વ પર ભાર મૂક્યો. સરકાર અભિયાન દરમિયાન ઓળખાયેલા ટીબી દર્દીઓને મફત સારવાર અને માસિક પોષણ ભથ્થું 1000 પૂરું પાડશે. ઉદ્ઘાટન દરમિયાન સફળતાપૂર્વક સાજા થયેલા પૂર્વ ટીબી દર્દીઓને સન્માનિત કરવામાં આવ્યા અને તેમને જાગૃતિ ફેલાવવા અને અભિયાનને સમર્થન આપવા માટે પ્રોત્સાહિત કરાયા. આ કાર્યક્રમમાં આરોગ્ય વિભાગના પ્રતિનિધિઓ અને સ્થાનિક નેતાઓ સહિતના વિવિધ અધિકારીઓ હાજર રહ્યા, જેમણે અભિયાનને સમર્થન આપવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. આ પહેલ ખેડા જિલ્લાને ટીબી મુક્ત બનાવવાના લક્ષ્યને હાંસલ કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે.